બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડામાં આવેલ દાંતીવાડા ડેમની અગત્યની માહિતી. તારીખ ચાર જુલાઈ બે હજાર પચીસને શુક્રવારના સાંજે સાડા સાત વાગ્યા વાગ્યાની માહિતી મળી રહી છે. દાંતીવાડા ડેમમાં પાણીની આવક પાંચસો ત્રેપન ક્યુસેક હતી તે ઘટીને ચારસો પંચ્યાસી ક્યુસેક ચાલુ હોવાની માહિતી મળી રહી છે. પાણીની સપાટી પાંચસો ઓગણસાઠ દશાંશ નવ શૂન્ય ફૂટ હતી તે વધીને પાંચસો સાઠ દશાંશ શૂન્ય પાંચ ફૂટ હોવાની માહિતી મળી રહી છે. પાણીનો સંગ્રહ તેર દશાંશ નવ છ ટકા હતો તે વધીને ચૌદ દશાંશ એક શૂન્ય ટકા હોવાની માહિતી મળી રહી છે. આ હતી દાંતીવાડા ડેમની અગત્યની માહિતી. Bureau report Pradhansinh Parmar, Banaskantha.